હે મહારાજ, મને નિરંતર અનુસંધાન વર્તે. હાલતા ચાલતા, ખાતા પીતા, સંસાર અને વ્યવહારની વ્યવહારિક પ્રવૃત્તિમાં પણ અને સંસારમાં વીંટળાયેલો હોવા છતાં પણ હું બીજા જેવો જગતનો જીવ નથી. હું કોઈ કોમન મેન નથી. હું રાજા ધીરાજનો છું. સર્વોપરી સર્વાવતારી ભગવાન Swaminarayan નો અનાદિ મુક્ત છું. હું દેહધારી નથી, પંચ વિષયનો ભોગતા નથી. જગત સુખનો યારી નથી. હું મૂર્તિ સુખનો અધિકારી છું. અહમ પુરુષોત્તમ રૂપોસ્મી, અહમ અનાદિમુક્ત Swaminarayan દાસોસ્મી. હું પુરુષોત્તમ રૂપ એવો અનાદિમુક્ત ભગવાન Swaminarayan નો દાસ છું. મૂર્તિ સુખનો ભોગી છું. મહારસ ચાખણહાર છું. મૂર્તિમાં માલનાર છું. મૂર્તિરૂપી ઝૂલે ઝૂલનાર છું. મૂર્તિ સુખનો વારસદાર છું. અવરભાવના ભૌતિક સુખો એ મારા માટે નથી. એક કીડી મકોડાને પણ સાકર ઉપર જઈને ચોંટે છે, એને પણ બાજુમાં મીઠાનો એવો જ ગાંગડો પડ્યો હોય તો ત્યાંથી જતી નથી ને જાય છે તો તરત ભાગી જાય છે. આ મારા માટે નથી, એવું એને જ્ઞાન વર્તે છે. પ્રભુ, અમને પણ નિરુત્થાન પણ વર્તે. Who am I? હું કોણ છું? જગત સુખ અમારા માટે મીઠા અને ફટકડી જેવા છે, વર્જ્ય છે.
હવે જગતનો જી
જગતનો જીવ નથી હું,
બોલો, હવે જગતનો જી. મુક્ત ભાવમાં રહીને બોલો, દેહ ભાવમાં રહીને, દેહમાં રહીને રહી, મૂર્તિમાં રહીને, મુક્ત ભાવમાં રહીને બોલો તો જ આનંદ અને કેફ આવશે. આ બોલવાના શબ્દો નથી, અનુભવવાના શબ્દો છે. ભૂમિકાને બદલીને બોલો અને તો જ પ્રાર્થના સાંભળે મહારાજ. સજાતિની પ્રાર્થના પ્રભુ સાંભળે છે, વિજાતિની ન સાંભળે. હવે
હવે જગતનો જીવ નથી હું,
હવે જગતનો જીવન નથી હું,
હવે જગતનો જીવ નથી હું,
હવે જગતનો જીવન
નથી હું મૂર્તિ સુખનો ભોગતા જ છું,
સુખનો મૂર્તિ સુખનો ભોગતા જ છું,
મૂર્તિ સુખનો ભોગતા જ છું.
મૂર્તિ સુખનો ભોગતા જ છું.
અહો અહો પણું સદાય વર્તે, અહો અહો પણું સદાય
વર્તે,
અહો અહો પણું સદાય વર્તે,
અહો અહો સદાય વર્તે,
પણું અહો અહો પણું સદાય વર્તે,
આહ આહ અહો અહો પણું સદાય વર્તે.
કૃપા કરો આનંદ આનંદ પ્રવર્તે,
કૃપા કરો આનંદ આનંદ પ્રવર્તે, કૃપા
કૃપા કરો આનંદ આનંદ પ્રવર્તે.
કૃપા કરો આનંદ
તે.